વાત કરે.
हूँ, ये हमारा चाटिया है, ये हमारी वाड़ी है, हम पार्टी कर रहे हैं, हम पार्टी कर रहे हैं। अब देखो साटेंगे।
જોઈ શકો છો, મહેશને દીધો પંખો છે ને રિપેરિંગ કરવા માટે, પણ એ જો તોડી નાખ્યો એને.
ले अब भी आ तो नो पूछू, अब भी ठीक करके दे रहा हूँ, अब भी ठीक करके दे रहा हूँ।
અમારા દિયર. Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે અમે આવ્યા છીએ વાડીએ, હું, મહેશ અને મારા દિયર, અમે ત્રણે ત્રણ આવ્યા છીએ, કેમ કે મહેશને આજે છાંટવા દેવાની છે દવા. આમ જો કેવી રીતના બે ભાઈઓ હાલ્યા જાય છે.
મહેશ કેના પંપ તમારે ઉપર
તો પંપ તમારે પકડવાનો નહીં. આમ જો
આવા આવા તો જેમ ગાંડા ને
તો આ ઠંડા તો વળી ગયા છે, વળી ઓટોમેટિક વળી જાય.
જો આ અમારી વાડી. બસ આપણે ગુજરાતી બોલો.
આપણે વેચી દેવાનો છે બત્રીસ લાખ નો વીઘો ગરાગોલથી.
હાલો હાલો, ભાવનગર રોડ ટચ છે હો ભાઈ અમારે.
ભાવનગર રોડ ટચ છે. દાદા નો ભણે છે.
આજે વાડીએ હું પણ આવી છું, કોઈ દી આવતી નથી, આજે આવી છું. મરચા છે, મરચી.
આગે લે, આગે
હાલો, મહેશ એને ચાલુ કરી દીધું છે. તો એ
હાલ
જો બે ભાઈઓ મંડાણા, ઓલા કેમ બંદૂકની ગોળી લઈને ઊભા હોય એવી રીતના લાગે બે આમ જો.
કેટલા ચાર
હાલો, તો સ્ટાર્ટ કરી નાખું.
હાલે હાલે તો એટલે ભાઈ તું જાય ને ભાઈ હારો ગડબો
તો આમાં આમાં લઈ લે,
હાલો, તે બે ભાઈઓ ચાલુ કરી દીધું છે ગઢ મશીન એ લોકોનું. જો
ઓછો ફોરો છે ગમે
આ કેટલાનો
હમ એ દવાની વાસ કેવી આવે.
એ કેટલા છે? ચાર ની થઈ.
ખોલવાનું કઈ નહીં.
તમારે જો મરચા પણ આવવા માંડ્યા છે અહીંયા. હાલો, બે ચાલુ કરી દીધું છે. હે, બધામાં છાંટવાની છે કે ખાલી મરચીમાં જ તે?
બધામાં
બધામાં. જો કોઈની નજર ન લાગે ને એટલે મહેશને એને બનાવ્યું જ છે આ વાડી, નકર પાછી નજર લાગી છે ને. બધાની નજર બહુ ખરાબ છે અત્યારના સમયમાં, તમને પણ ખબર જ હશે કે નજર બહુ ખરાબ છે. ક્યાં ઠેઠ જો પોગી ગયા છે બે ભાઈઓની કઈ મોજ છે હો. જો બે વાતો કરતા કરતા દોડ્યા આવે દોડ્યા આવે, ભલે મરચી બળી જાય. કા તમે મનમાં તો એમ હશે ને, મનમાં તો એમ હશે ને કે તમારી મરચી ભલે બળી જાય એમ. જો
મરસી છે ને મહેનત કરી છે ખરા ઉનાળાની ત્યારે આવડી થઈ છે. અને મરસાનો ભાવ એક નંબર છે, અત્યારે એસી રૂપિયા કિલોનો ભાવ છે.
હમ કેટલા
એટલે આ ચાંદીનો ટુકડો કહેવાય. તું ભલે બ્લોક ભલે ઉતારે પણ વાહે મરસીમાં ન પડતી.
આપણે ઓલો આપણે
તો તમને મરચી ની પડી છે?
મરસી અત્યારે વધારે વાલી છે.
મારી કરતા મહેશ ને મરચી વાલી છે. બોલો, હા આવું कैसे कैसे लोग रहते इधर.
હમ હમ આ તમારી માથે આવે, તમને કહો, હું પાછી વાંહે આવું ને એટલે.
પરવીન એમ કીધું ભરત છે ને કે અંદરથી તોડા પડે, બહારથી તમને એમ થાય ઝીણું છે, ઝીણું છે નહીં કરવાનું. ત્રણ ચાર કાલ ડાયલ
ખાવાનું મારે અહીં કોઈ નથી આવું નવરો બવરો નથી ગાડીમાં
રોહિત એક ભાઈબંધ છે, હવે એ તો ભાંગલો.
નો હાલ.
જો રીંગણી પણ છે, પછી ભીંડો છે, પછી છે સોળી વાવી છે, પછી ઓલી બાજુ છે તે ઘણું બધું વાવ્યું છે. મને આમાં ઘણા ખરા ઝાડવા ઓળખવામાં ભૂલ થાય છે. અંધારું થવામાં છે ને બે ભાઈ મંડાણા છે ગાંડાની જેમ દવા છાંટવા, કેમ કે આપણે જો હવે તો ફૂલ આવી ગયા રીંગણામાં, મરચાં આવવા માંડ્યા છે અને રીંગણામાં પણ ફૂલ આવવા માંડ્યા છે. હા ટમેટી લાગે, હા ટમેટી છે. જો કે મેં કોઈ દે વાડીનું કામ કર્યું નથી, પણ આપણે ઝાડવા જોવામાં તો ખબર તો પડી જાય, કોઈક કોઈકમાં ખબર પડશે, કોઈક કોઈકમાં ખબર નહીં પડે. ત્યાં મહેશ આપણને કહે છે. અત્યારે લેકિન હું ને મહેશ બે સોળી ખેતા હતા, સોળી લઈ લીધી છે, હવે વેચી પણ દીધી છે અને હવે બીજું બધું છે એ આપણે જોઈએ આગળ આગળ શું છે. મરચા હતા, મરચા તો સવાર સવારમાં ઉતારવાના હોય, કેમ કે બધા ઓલા ગાંઠિયાવાળા છે કે ને અમારા અહીંયા ઢસામાં, એ લોકોને અમે દઈએ છીએ એટલા માટે. એટલે સવાર સવારમાં અમે ઉતારવી છીએ. સવાર સવારમાં તો મોઢા ધોયા વગરના અમે અહીંયા આવી છે, એટલે વ્લોગ તો કેમ લેવો, તમને પણ થોડું એમ થાય ને કે મોઢા ધોયા વગરના દોડ્યા જ આવે છે. એ બે થાકી ગયા છો તમે બે? હે તમને કહું ફોન આવી ગયો?
ફોન આવી ગયો, ફોન
ઠીક, હાલો ભાઈ, બીજી માણસો હતા, મને એમ કે થાકી ગયા છો બે એમ. જો કેટલું મસ્ત વાતાવરણ છે, કેવા બે નિરાતે હાલ્યા આવે છે.
તારે એવું લાગે ને મોડા મોડા
મોળા લાગતા છો તું ઓલા
હા મોડા છે મરચા, આપણે કર્યા હતા બપોરે.
મારે જેટલા કરા મોળા નતા.
આનું વાતાવરણ જો કેટલું મસ્ત છે. દી જો તમે, દી કેટલો મસ્ત વાતાવરણ એ કહેવાય છે ને, દી કહું છું હું તો, બંને કહું છું. તમારે જેને જે સમજવું હોય એ બરોબર.
એ સાત વાગી ગયા લાગે, મોરલા વાગ્યા છે. અમારે મંદિર અહીંયા છે ને, મોરલા વાગે છે, મોરલા બોલે છે, સોરી મોરલા બોલે છે. જો તમારા ગામમાં પણ બોલતા હોય તો જરા કોમેન્ટ કરી દેજો મને કે અમારા ગામમાં પણ મળે છે, બોલે છે, સોરી. જો લાગે ને મારી જેવો છે ને, મારી જેવો મહેશ, હે મહેશ, આય આ લાગે ને મારી જેવો મારો ભાઈ, એટલે તો કહું પતલો પતલો મારી જેવો. પૂરું થઈ ગયું હે?
આ રીંગણી મારો સાટ દે, ઓલો સાટ દે. બકાલામ ક્યાં છે? સાટ દે. સોળે સાટ
બે એક જૂસ કરે છે, ક્યાં ક્યાં છાંટવાની છે દવા આપણે.
રીંગણી પણ આ દવા નો લાગે.
પૈસા મને આપો ને મહેશ, લાવો મને આપો,
તોય થઈ જાય. એટલે ભાઈ બેન બે ચાર સાયા.
ધીરે કાન ઘટશે તો મને વાંધો નહીં.
લાવો પૈસા કાઢ્યા ને તમે.
પૈસા આવ્યા છે મરસાના અને સોળે ના આવ્યા. સોળેમાં બહુ આવક આવી
હા તો મેં સોળી વીણાવી બરોબર, તો તમારે થોડા ઘણા મને દેવા પડે ને, મને આપો તો ખરી પૈસા લાવો.
નહીં તને કશું દેવાની પૈસા નથી આ કીધા ને.
એમ થોડું હાલે,
પૈસા પૈસા કોનું મર્ડર કરી નાખું.
તમે સારું કરજો. હે
આવો તમને આવો એક જગ્યા લાગે.
હા ભાઈ મહેશ બતાવે છે કાંઈક, હેંડો તો આપણે જોવા જઈએ. જો સીબડા, સીબડા જ તે કે કાકડી?
હા, કાકડી કાલ દસ કિલો ઉતારી હતી.
હે
એક જગ્યાએ ઓર્ડર હતો રસોડા વાળો, એટલે દેવા ગયો હતો. પછી થઈ ગઈ છે તો બધે
ક્યાં છે? અહીંયા કોડી મોટી મોટી છે.
બધે લાગત છે.
હું સુરત જઈને તે લેતી જઈશ.
નહીં, સુરત વાળા નહીં ખબર.
હા હા, સુરત વાળાને કેમ નથી ખવડાવવાનું, એટલે મારા મમ્મીને અને મારા પપ્પાને જ દેવાની છે. હા બહુ બોલવાનું નહીં.
હા,
જોઈ શકો છો કેટલી મસ્ત વાડી છે, જોઈ શકો છો.
ટોપી વાઢાણી પણ ટોપી હારે પાડે દીધી છે.
ટોપી જો મહેશના ભાઈને ટોપી પહેરાવાની છે.
બ્રેંક પછી હું તો સુંદરી બુંદરી બધું વાપસ ગજબ.
હમ એને શું કહેવાય મહેશ? આપણે એમ નહીં, એમ નહીં, આપણે નજર ન લાગે એટલે છે ને આ બાંધવાનું.
ચાડીઓ મારા ખેતરમાં ઉભો એક ચાડીઓ રે. હમ
તો ચુંદડી બુંદડી ફર્સ્ટ ક્લાસ. કેવો લાગે તમારો ભાઈ?
ને ભૂખ લાગી છે, જમવાનું તૈયાર થઈ ગયું છે ને આ તો શેણા છે કે શું
ચણા મારા વાલા મોકલાવો પાંચ કિલો જોઈએ ને એમાં.
કોઈ દી ગેસ સુલે ગેસે બેઠી ગેસે સુલે કોઈ દી બેઠી નથી.
હવે હું ચણા શીખી ગઈ છું, જો શેકતા.
હા, મને ભાવે ભાવે
હા તમને ભાવે?
બહુ ભાવે મને.
ભાભીએ કંઈક મંગાવ્યું
મોરસનું ડબલું મંગાવ્યું છે, પેલા દઈ આવું. આમ ખાલી છે. અહીં જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો હવે રામ રામ ને સીતારામ. પનીર ટીકા બનાવ્યું, પનીર ભુરજી લાવ્યા છે. મારા મમ્મી વાડીએથી આવ્યા છે. ના ગેંગસ્ટર વિદેશથી ક્યાં ગયો તો?
કાંઈ નહીં, હાલો બધા ફટાફટ ખાઈ રહી, ભૂખ લાગી છે. હાલો પછી કન્ટિન્યુ બ્લોગમાં ચડે.
જોઈ શકો છો, મહેશને દીધો પંખો છે ને રિપેરિંગ કરવા માટે, પણ એ જો તોડી નાખ્યો એને.
લે અભી આ તો નોખું છું. અભી ઠીક કરકે દેતા, અભી ઠીક કરકે દેતા.
ઝીણે
મારા દિયર છે જો, કેવા આરામથી સુતા.
એ ઝીણે
હાલો હાલો હાલો
માઇક નથી, માઇક નથી તો
હાલો લે બાય.
જુઓ ઘડી કપડા પહેર.
Hello hello mic testing, hello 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 ઠીક
હે
માઇક હોય તો એવું લાગે.
ઠીક.
આ લાવો પાંખડા લાવો.
શરમાય છે શું?